And hello દોસ્તો, મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જવાના છીએ બહાર, તો જોતા રહેજો વિડીયો, ફૂલ મોજ આવશે. ચાલો મળીએ આપણે આગળ એક વિડીયોમાં. હાય એન્ડ હેલો દોસ્તો, મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો તમે જોઈ રહ્યા છો અમે આવી ગયા છીએ બહાર વિડીયો બનાવવા આપણે ઇન્સ્ટાગ્રામ ને યુટ્યુબના ને એના. તો જો આવું કંઈક લોકેશન, આ ભાઈ આપણી આવી રહ્યા, અમે બે જ છીએ. આમાં આપણા કપડાની થેલીની છે, જોઈ શકો છો. બાકી આ લોકેશન જોવો કેવું છે. પાછળનો આપણો મહેલ છે, બંગલો જોઈ રહ્યા છો. મેં કીધું આવ્યા હી તો આપણે દોસ્તોને વ્લોગ બતાવી દઈ. વાંકાનેરનો જ છે, જોવો અમારો વાંકાનેર કાંઈક આવું છે, પણ હે સૌથી સુંદર. એ અમારા હાટું વિડીયો ગોતે આપણે કયો બનાવવો હોય.
મારે તો ન લાગે છે.
તો આપણે જોવો કેવું લોકેશન છે, મસ્ત એક નંબર. પક્ષીઓની ચહેચહાટ. તો તમે આવજો આલીપા ક્યારેક જોવા જાઓ, વાંકાનેર ના હોય તો આપણે મજા આવશે જોવાની. તો હજી ઘણા વિડીયો આપણે રીલ બનાવવાના છે. તો શકો છો કેવી રીતના આવું ઉતરવા દે, ઉતરીને પછી જોઈશું તો થાય છે, નકર પછી ઠેકાણે હાવ પડી જઈશું.
જોઈ લે.
દોસ્તો જોયું અમે કઈ રીતે ઉતરી ગયા. તમારે પણ આ રીતે જ ઉતરવાનું, જબરજસ્તી નહીં કરવાનું. આવો ભાઈબંધ હોય તો કહેવાનું 2 મિનિટ ખમી જાય, નકર સીધા દવાખાને જ પહોંચશું. આપણે હાલવામાં આમાં હાવ પોષણ હાવ પોસાય ઢીલા ઢીલા. તમને વસ્તુ બતાડું, આપણે કોઈને કહેતા નહીં. મારી સામે ઘણું બધું છે, ખજાનો છે, ખજાનો ખજાનો એના ખજાનો કહેવાય. આપણે એમાં અડધી પેટિયા લૂંટીને આવ્યા. હા,
આમ ક્યાં જાય?
આપણે આપણી નવી ગાડી લીધી. હાલો તમને બતાડું, જો બેયની અલગ અલગ ગાડીઓ. હાલો બતાડું, હાલો હાલો તમને જલ્દી જોવાની જલ્દી છે. હાલો તો બતાડી દે, બતાડી દે. હાલો પોગી જ ગયા, 2 જ સેકન્ડ ખાલી. આ વાવાની પાછળ બતાવીએ. જો આ રે આપણી ગાડી જ કહેવાય. આમાંથી કંઈક વિડીયો બનાવવામાં કંઈક થાય 2-3 વરામાં તો કંઈક નવું આવશે. તો દોસ્તો આપણે હવે અહીંયા પગમાં ગળી ગયો કાંટો. તો ભાઈ શું કરે છે, કયો વિડીયો બનાવતો તો ક્યાં?
હા, બતાડો દોસ્તો, પણ આ વિડીયોને ખિલાફ થાય એટલે આપણે બતાવતા નથી. નકર આ વિડીયો યુટ્યુબમાં બતાવો તો આપણો વિડીયો છે જમા હોય છે, આઈડી આપણે બંધ થઈ જાય, એટલે બતાવવું રિસ્કી અમારા માટે. એટલે તો આપણે હાલો એડિટિંગ વિડીયો ચાલુ કરીએ, કોમેડી વિડીયો. ચાલો શૂટ કેવી રીતના થાય તમને બતાડું. તો ચાલો આપણે વિડીયોમાં આગળ મળીએ. હાલે ભાઈ આવી જાય, હાલ રીલ બહુ જોઈ લીધી, હાલ હાલ રીલ બહુ જોઈ લીધી. જગ્યા આવી ક્યાંક હોય ને સારી, અહીંયા મજા આવે. ઘરે હવે મજા નથી આવતી. રવિવાર રવિવાર ક્યાંક નીકળી જાય ને બનાવવા વિડીયો, કંઈક આવેલું છે આપણું. હા, તો ચાલો આપણે વિડીયો મળીને ભાઈને મનાવી કે જલ્દી કરી નાખ, આપણો કોઈ ટાઈમ નથી. હાલો હા એને હેલો દોસ્તો, અમે નીકળી ગયા છીએ, જોઈ શકો છો સાયકલ લઈને, સાયકલ છે હાથમાં. અને સ્લીપ ખવડાવવાનો બહુ શોખ છે. હાલ હાલ તું નીકળ, પછી હું નીકળું, નકા મને તું ક્યાંક ઠોકી. તો બસ અમે નીકળી ગયા, હવે જઈશું ઘરે. વિડીયો શૂટ કરી લીધો. આને મેં કીધું તો આપણે ઓલો વિડીયો બનાવ્યો એ તારો કરવાનો હતો ને શૂટ, હે આપણે બનાવ્યો તો એવડો એ તો ભૂલી જ ગયા અમે.
ગાડી આવી.
નહીં. અહીંથી આપણો મહેલ, અહીંથી આપણે નીકળી ગયા. તો હવે જઈશું ઘરે, ઘરે વાળું પાણી કરી ભાઈ પાછા આવશે વિડીયોમાં, આપણે જોઈ લેજો, ખૂબ મજા આવશે. તો ચાલો આપણે મળીએ આગળ વિડીયોમાં. ટાટા, bye bye.